સલાહ એટલે શું? સલાહ કેવી રીતે મદદ કરે છે? સવિસ્તાર સમજૂતી આપો. સલાહ (Advice) એટલે શું? સલાહ એટલે કોઈ વ્યક્તિ દ્વારા કોઈ ચોક્કસ પરિસ્થિતિ, સમસ્યા કે મુદ્દા વિશે અન્ય વ્યક્તિને આપવામાં આવતું માર્ગદર્શન, સૂચન અથવા મંતવ્ય. સલાહ આપનાર વ્યક્તિ પોતાના જ્ઞાન, અનુભવ અને સમજણના આધારે સલાહ લેનાર વ્યક્તિને યોગ્ય નિર્ણય લેવામાં મદદ કરે છે. સલાહનો ઉદ્દેશ્ય હંમેશા સાંભળનાર વ્યક્તિને શ્રેષ્ઠ પરિણામ તરફ દોરવાનો હોય છે. સલાહ કેવી રીતે મદદ કરે છે? સલાહ આપણા જીવનના દરેક પાસામાં અત્યંત મદદરૂપ સાબિત થાય છે. તે નીચે મુજબના મુદ્દાઓ દ્વારા સમજાવી શકાય છે. ૧. સ્પષ્ટતા અને નવી દ્રષ્ટિ પૂરી પાડે છે. જ્યારે આપણે કોઈ મુશ્કેલીમાં હોઈએ છીએ, ત્યારે આપણી વિચારશક્તિ સીમિત બની જાય છે. આવા સમયે કોઈ તટસ્થ અને અનુભવી વ્યક્તિની સલાહ આપણને પરિસ્થિતિને અલગ દ્રષ્ટિકોણથી જોવામાં મદદ કરે છે. આનાથી આપણી મૂંઝવણ ઓછી થાય છે અને યોગ્ય માર્ગ સ્પષ્ટ દેખાય છે. તે આપણી વિચારસરણીને એક નવી દિશા આપે છે, જેનાથી સમસ્યાનું સમાધાન સરળ બને છે. ૨. આત્મવિશ્વાસ વધારે છે. કોઈ મોટો નિર્ણય લેતી વખતે આપણે ઘણીવાર ડર કે અનિશ્ચિતતા અનુભવીએ છીએ. તેવા સમયે કોઈ વિશ્વાસુ વ્યક્તિ દ્વારા મળેલી સલાહ આપણને નિર્ણય લેવા માટે જરૂરી હિંમત અને આત્મવિશ્વાસ આપે છે. આ સલાહ આપણને ખાતરી આપે છે કે આપણે યોગ્ય માર્ગ પર છીએ, જેનાથી આપણો આત્મવિશ્વાસ વધે છે. ૩. ભૂલોને ટાળવામાં મદદ કરે છે. જે વ્યક્તિએ કોઈ ચોક્કસ ક્ષેત્રમાં કામ કર્યું હોય કે અનુભવ મેળવ્યો હોય, તે જાણે છે કે કયા માર્ગે જવાથી શું પરિણામ આવી શકે છે. તેમની સલાહ આપણને એવી ભૂલો કરતા અટકાવે છે, જે કદાચ આપણે અનુભવના અભાવે કરી બેસત. આમ, સલાહ એ સમય, શક્તિ અને નાણાંનો બચાવ કરે છે અને નુકસાન થતાં અટકાવે છે. ૪. યોગ્ય વિકલ્પો પૂરા પાડે છે. ઘણીવાર આપણે કોઈ સમસ્યાના મર્યાદિત વિકલ્પો જ વિચારી શકીએ છીએ. સલાહકાર વ્યક્તિ પોતાના જ્ઞાન અને અનુભવથી આપણને એવા વિકલ્પો પણ બતાવે છે, જેના વિશે આપણે કદાચ વિચાર્યું પણ ન હોય. આનાથી આપણને વધુ સારા અને અસરકારક ઉપાયો મળે છે. ૫. ભાવનાત્મક ટેકો પૂરો પાડે છે. જ્યારે આપણે કોઈ મુશ્કેલ પરિસ્થિતિમાં હોઈએ, ત્યારે સલાહ આપનાર વ્યક્તિ માત્ર માર્ગદર્શન જ નહીં, પરંતુ ભાવનાત્મક ટેકો પણ આપે છે. તેમની હાજરી અને સકારાત્મક અભિગમ આપણને એકલતાનો અનુભવ થવા દેતો નથી અને મુશ્કેલીનો સામનો કરવા માટે શક્તિ આપે છે. આ પ્રકારનો ભાવનાત્મક ટેકો વ્યક્તિની માનસિક સ્થિતિને સુધારવામાં પણ મદદ કરે છે. ઉપસંહાર. આમ, સલાહ એ માત્ર સૂચન નથી, પરંતુ એક શક્તિશાળી સાધન છે, જે વ્યક્તિના જીવનમાં સ્પષ્ટતા, આત્મવિશ્વાસ અને સાચો માર્ગ લાવવામાં મદદ કરે છે. તે આપણા જીવનના દરેક તબક્કે, પછી તે કારકિર્દીનો નિર્ણય હોય કે અંગત સંબંધોની સમસ્યા, અત્યંત ઉપયોગી સાબિત થાય છે. યોગ્ય સમયે મળેલી યોગ્ય સલાહ જીવન બદલી શકે છે.